એ ડોલ ક્યાં? કામ કામ કરવા ડોલ તો લેતી આય. શું લેવા આવી જીનું? મમ. આ મમ હોય, મમ બહાર હોય.
કરવા કે ને.
કામ કરવા આવી. તારા હાથમાં શું છે બતાય તો, શું છે?
પતરા લઈ લીધા.
એ કેમ ભરવાનું કેમ હોય?
પપ્પા ભરવા આવી છું, તાર પપ્પાને કહી દે ને. ઓ બાપા.
એમ.
જય માતાજી બધાને, મસ્ત મજાના મારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો રાંધીને અને ખાઈ પીને થઈ ગયા છે નવરા ને બા આલી બાજુ જીનલને રમાડે છે, કેમ કે આજ તો બાને બધું કામકાજ માલઢોરનું થઈ ગયું છે ને આ બાજુ જીનલને બા બે રમે છે. તો તમને બધાને બતાવું, જો જીનલને બા બે અત્યારમાં સબે રમે છે અને આ બાજુ વાલોળે ઉતારીને મૂકી દીધી છે. જીનલ, બાય બાય. હાય જીનલ, આમ જોતો દેખા, બાય બાય કરી દેતો. એ જીનલ, જીનલને જો અત્યારમાં રમવાનું આવે છે ખરેખરનું, એટલે કાંઈ આપણને જવાબ નહીં દે, નહીં દેખા. એ આ શેને રમે છે એમ તો કે તું મમ. તો જો જીનલ આ બાજુ મમ દેખાડે છે, પપૈયા ભાળે હે, પાકાય નથી હજી. તો જો આલી બાજુ આપણે કેળા મસ્ત મજાના પાકી ગયા છે. જો અહીંયા દેખાતા છે, અડધું તો ખીલખોડિયું ખાય હોતે ગયું છે. તો હવે આપણે કામે બેસી જવાનું થાય છે, કેમ કે આજ તો બાય નવરા થઈ ગયા છે અને જીનલને રાખે છે. તો એ બે ભાઈ તો વહેલા ઉઠીને કામે બેસી ગયા હોય, હવે આપણે કામે બેસી જાય, કેમ કે નવરા થઈ ગયા છે કામકાજ બધું કરીને, એટલે ફટાફટ કામે બેસી જાય. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો.
રામ રામ ને જય માતાજી બધાને. તો મસ્ત મજાના વહેલા ઉઠીને કામે બેસી ગયા હતા અને સિરાવીને પાછા આપણે તો ભૂત બાવા જેવા થઈ ગયા. મેડમ હવે આયા છે કમ્પ્લીટ ફ્રી થઈને. એક થપાનું મુહૂર્ત કર્યું છે. કા કેમ ટાઈટ ગઈ છે?
ટાઈટની તો બધાને ખબર જ હોય, બહાર રખડતા હોય ને અને ઘરકામ કરતા હોય એને તો વધારે ખબર હોય કે ટાઈટ કેવી હોય એમ. તો ટાઈટ એ ફૂલ છે અને અહીંયા બેઠા હોય ને એટલે એટલી બધી ટાઈટ નથી વાતી. બહાર
કેમ કે આ ટાંકી રહી ને આપણે ગરમ એમાં હવા આવે એટલે ત્યાં ટાઈટ ન હોય, પણ બહાર જાય તો ટાઈટ વાળે. ટાંકી અત્યારે થપ્પા ભરવાની મજા આવે કે થપ્પા ખોલવાની મજા આવે?
જે કામ હવ હવ ને ફાવતું હોય એમાં મજા આવે.
ટાઈટનું તો ટાંકી સારું નહીં.
તે વી આવો.
આપણને પાછું એના જેવું ભરતા ન ફાવે ને એને આપણા જેવું ખોલતા ન ફાવે, એટલે હવ હવનું કામ હવ કરે. તો સારું, હાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. આપણે કામે બેઠા હતા, થઈ ગયા ઊભા, કેમ કે થઈ ગયો બપોરનો ટાઈમ, એટલે આવતા રહ્યા છે બહાર વાહરવા. ઘડીક વાર ખુરશીએ બેઠા, હાથ પગ ધોયા ને એવું કર્યું છે અને તડકીએ બેઠા છે.
શિયાળાનું બહાર
હવે તો જવું છે બપોરો કરવા. પણ જો આલી બાજુ અમારે જીનલ ને મમ્મી બે બધા તડકે બેઠા. જો કંઈક કંઈક હાથ નૂસે છે. અમારે જીનલ બેન જાય છે હાથ ધોવા.
એમ કયો મને હાથ ધોવા હોય છે.
તારે બપોરો ન કરવાનો?
બસ હવે.
કેમ કરી રેડી? તને ઘણું ફાવે લે, ફાવે જ ને. તો સારું હાલો હવે બધા એકારે બપોરા પાણી કરી લઈ. આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે બપોરા પાણી કરીને થઈ ગયા નવરા. પણ અમારા જીનલબેન પાછળી પાસે ગયા છે. હાલો હું તમને બતાવું. જો જીને હું પોદરા ભરેશ હે જીની, શું કરે હે?
પોદા હે
શું હે જીની? હે
ઇન માલમાં મથું છે, આવું જ નથી.
એ પોદરા ભરે છે. એની મમ્મીએ કોઈ દી હાથ નથી બગાડે, પણ જીનલ ભરે હો પોદરા.
બા કરી નાખે તો મારે હું હાથ બગાડવા, બા હવારમાં કરી નાખે.
અમારે જીનલ બેન રહ્યા ને એ મારા મમ્મીને મદદ કરાવશે એવું લાગે છે. ખાતી નહીં હો, ખાતી નહીં, ખવાય નહીં.
આય ખાવાના.
એક છે નાખ દે.
હાથ પાછી ક્યાં જબલત નું છે.
એની મમ્મીને દાંત આવે બેઠ બેઠા.
મારે હાલો ઠામડા ઉડકવા જાવ છે, બા રાખશે. બધી બાવ ગોતે.
ટોલા ગોતે હે જીની?
ને ઓલા ઈતેડા હોય ને તે હવે મોટી થઈ ગઈ, હવે કઈ નાની થોડી છે.
બા બે પગ ચાલે અને જીનું કામ કામ કરે. અરે જો જીનું અમારે ગા વાસળીને દોવે. જીનું કેમ હોય કામ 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 કરી દો.
તને લાય હાલો ખીરો લઈને બાંધી દો.
ડોલ લેતી જા. એ ડોલ ક્યાં? કામ કામ કરવા ડોલ તો લેતી આય. લે.
ઓલી આમ દડી જાય ને.
બેહી ગઈ, હા બેહી ગઈ, બેહી ગઈ.
ઓયા બહુ હતો આ.
એટલે તો અસો છે નથી.
આમ તો જો.
હાલો જીનુના ને એની મમ્મીના નખરા નહીં ખૂટે, આપણે બેહી જાય કામે.
ઊભી કરે.
કર ઊભી કર, કર ઊભી.
મારા નહીં, મારા ઘેર તો આવી જ નહીં, આયા જ રહેવું.
હું ફોન લઈ ચાલો.
તો ફેમિલી આપણે સાનો ટાઈમ થઈ ગયો તો સા પાણી પી લીધા અને બાપુ વાળે છે પાણી. તો બા ને જીનલ બે સા લઈને ગયા છે અને જીનલના પપ્પા અહીંયા બેઠા છે. કેમ બેસી ગયા હો?
ઘડીક વાર ચા પીને બહાર બેસી અને હવે બેસી જવાનું છે કામે.
બૂટ બૂટ પહેરીને?
બૂટ તો સારું.
જો બૂટ બૂટ પહેરીને બેસી ગયા છે.
કેમ કે બધા નોખું નોખું હવ હવનું મીણા કામ કરવા. બાપુ પાણી વારે છે અને જીનલને બહાર લઈને ગયા છે ચા, અને આપણે બેસી જવાનું છે કામે. મેડમ ફ્રી છે તો જીનલ આવે ત્યાં સુધી મેડમનો વારો સડા દે, પછી તો મેડમ હમણાં પાછા રજા માથે વહી જાય એટલે સે ત્યાં સુધી ઘડીક મણી બહાટી કામ કરવા.
કેમ કે તમને બધાને તો ખબર જ છે કે આપણે કામની ઉતાવળ જ હાલે છે, એટલે ફટાફટ આપણે કામે જ બેસી જવાનું થાય છે. તો હવે ફટાફટ આપણે કામે બેસી જઈશું. અને તમે બધાની ઘણી કામ વસાળ આપણે કોમેન્ટ આવે છે કે કોન્ટેક નંબર દો, તો ભાઈ પ્લીઝ અમને કોન્ટેક નંબર દેવાનું ન કહેતા, તમારો કોન્ટેક નંબર અમને દો, અમે કોન્ટેક તમને કરીશું.
જેને કામ કરવું હોય ને એનો કોન્ટેક નંબર કોમેન્ટમાં મોકલી દે, હું ખુદ ફોન કરીને વાત કરી લઈશ એની. આજના વિડીયોમાં તમે મોકલી દો એટલે આમ કોમેન્ટ પડતા ને તમારામાં ફોન મારો આવી જશે. તો તમે કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં તમારો નંબર મોકલી દો.
તો આપણને માહિતી તો મળી ગઈ કે કેવી રીતના કરવાનું છે. તો એ જ રીતના કરવાનું છે કે ફટાફટ કોમેન્ટ બોક્સમાં જાઓ અને કોમેન્ટ કરી જ દો.
શું લેવા આવી જીનું? મમ આ મમ હોય, મમ બહાર હોય, કામ કરવા આવી.
કામ કરવા કેને
તારા હાથમાં શું છે બતાય તો, શું છે એ?
પતરા લઈ લીધા કે થપ્પા ભરવા આવી છું, તાર પપ્પાને કહી દે ને.
કેમ ભરવાનું કેમ હોય
ઓ બાપા એમ નો હોય, આનેથી થપ્પા ભરવાનો કે.
એમ? એટલે એની મમ્મી હે ને ટાપને ટેકો દઈને બેઠી છે. જીનલ અહીંયા છે, આ ભાઈ અહીંયા છે.
અમે આખો દી કામ કરી કરીને થાકી ગયા હોય કે જ ને.
આ જીનું બાય બાય કરી દે એકવાર. આય મામા ડિસ્કો કેમ કરે?
ના અત્યારે તો ઘાસ લેવી.
હે આ જીનું મામા ડિસ્કો કેમ કરે? એકવાર કરી દે.
હરખો હરખો એ હરખો કે જીના
લે તો
એ મામા ડિસ્કો કેમ કરે છે ને?
મને કાંઈ નહીં આવડતું.
જીનું આવડતું નથી.
કરતો નથી. એ ડીજિંગ ડીજિંગ કરતો. એ છોકરા ડીજિંગ ડીજિંગ કરતો.
તો આપણે એ
આ હા હા હા, આવડી ગયું, આવડી ગયું.
જીનલને રાખવાનો ટાઈમ થઈ જશે ને, એટલે હવે આ બાજુ બેસી જાય, કેમ કે જીનલ આવતી નથી અહીં ઘરમાંથી. હું તો ઊભી થઈને વહી જાઉં છું પણ જીનલ નથી આવતી. હવે બાને એને માલ ધોવાનો ટાઈમ થઈ ગયો છે, પછી પાછો આપણે રાંધવાનો ટાઈમ થઈ જશે, એટલે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરીશું. કરી દઈશું ને એનું જીનલ જોઈશ ઓલામાં મથે છે પોટલીમાં. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
મેં રબર કાઢી.
મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.
તું કહેતા.